નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, ચૈત્ર નવરાત્રીના કોઈપણ દિવસે જો તમે ત્રણ લવિંગ આ જગ્યા ઉપર ફેંકી દેશો તો લક્ષ્મી માતાની કૃપાથી તમારા જીવનની બધી જ ગરીબી તેમજ સંકટ દૂર થઈ જશે, તેમજ તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. કારણ કે મિત્રો, આજે ચૈત્ર મહિનો છે અને એમાં પણ ચૈત્ર નવરાત્રી છે, એના દિવસો બહુ જ શુભ માનવામાં આવે છે. આથી જો તમે આ દિવસોમાં એવા અમુક ખાસ અને મહાન ઉપાય કરી લો છો તો મિત્રો, તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આથી જો તમે ચૈત્ર નવરાત્રીના કોઈપણ દિવસે ત્રણ લવિંગ આ જગ્યા ઉપર ફેંકી દેશો તો તમારો બેડો પાર થઈ જશે. અને મિત્રો, આ વખતે ચૈત્ર નવરાત્રી ઉપર ઘણા બધા એવા શુભ સંયોગો બની રહ્યા છે. આથી આ ચૈત્ર નવરાત્રીનું મહત્વ બહુ જ વધારે છે. આથી મિત્રો, તમારે આવનારી આ ચૈત્ર નવરાત્રીમાં આ ત્રણ લવિંગ વાળો ઉપાય જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાયને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે અને ક્યારે કરવાનો છે એ વિશેની જાણકારી તમને આજના આ વિડીયોમાં અમે આપશું. આથી આ વિડિયો અને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય માં દુર્ગા લખી દેજો. મિત્રો, આ ચૈત્ર નવરાત્રીના દિવસો એટલા બધા શુભ અને પાવાન હોય છે કે તમારી વર્ષો જૂની કોઈ મનોકામના હોય કે જે પૂર્ણ ન થતી હોય તો મિત્રો, તમારે આ ચૈત્ર નવરાત્રીમાં અમુક એવા ખાસ ઉપાય તમે કરો છો તો એ તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ ઉપાય છે એ બહુ જ શુભ માનવામાં આવે છે અને ઘણા બધા લોકોએ આ ઉપાયને કરેલો પણ છે. આથી તમારે ચૈત્ર નવરાત્રીમાં આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે જો તમે ચૈત્ર નવરાત્રીમાં આ એક ખાસ ઉપાય કરો છો તો તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે કે જેનાથી તમારા ઘરમાં જો દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, ગ્રહદોષ અથવા બંધન દોષથી જો તમે હેરાન થતા હોવ તો મિત્રો, તમારે આવનારી ચૈત્ર નવરાત્રીમાં આ ત્રણ લવિંગ આ જગ્યા ઉપર અવશ્ય મૂકી દેવા જોઈએ કે જેનાથી તમે સમસ્ત મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ ઉપાયને તમારી કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, સૌ પ્રથમ આ ઉપાય કોણ કરી શકે છે?
તો મિત્રો, આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે કે જેને પોતાની વર્ષો જૂની કોઈ મનોકામના હોય અથવા તો એવા કોઈ વ્યક્તિ કે જે પોતાના ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ રાખવા માંગતા હોય તો તે લોકોએ આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. અને જો મિત્રો ઘરની માતાઓ અથવા તો બહેનો હોય કે જે ઘરની સુખ સમૃદ્ધિ વધારવા વાસ્તુશાસ્ત્રને લગતા વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો માંગે છે, તો જો ઘરની માતા અથવા બહેન આ ઉપાય કરે છે તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, આપણે ઘરની માતા અથવા બહેનને આણે લક્ષ્મીનું સ્વરૂપ આપીએ છીએ. આથી જો ઘરની લક્ષ્મી જ આ ઉપાય કરે છે તો આનું સંપૂર્ણ ફળ આપણને પ્રાપ્ત થઈ શકે છે. આથી જો મિત્રો ઘરની મહિલા જે હોય તે આ ઉપાયને વિશેષ રૂપથી કરે છે તો આ ઉપાયનું ફળ અવશ્ય આપણને પ્રાપ્ત થઈ શકે છે. અથવા મિત્રો, જો આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, જુઓ ઘરની મહિલા આ ઉપાય કરવા માટે અસમર્થ હોય તો મિત્રો ઘરના કોઈ પણ વ્યક્તિ આ ઉપાયને આરામથી કરી શકે છે. તો તો મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે એટલે મિત્રો કાલે જો તમે પહેલા નોરતે પણ આ ઉપાય કરો છો તો તમને વિશેષ રૂપ પાંચથી આ ઉપાયનું ફળ મળી શકે છે. પણ જો તમે આ ચૈત્ર નવરાત્રીના નવ દિવસોમાં કોઈપણ દિવસે આ ઉપાય કરો છો તો મિત્રો તમને આ ઉપાયનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો આપણે આ ત્રણ લવિંગનો જે ઉપાય કરવાના છીએ એ લક્ષ્મી માતાને અનુલક્ષીને કરવાના છીએ અને મિત્રો લવિંગ છે એ લક્ષ્મી માતાને બહુ જ પ્રિય હોય છે. અને જો તમે ચૈત્ર નવરાત્રીમાં આ ઉપાય કરો છો તો મિત્રો લક્ષ્મી માતા તમારાથી જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે. કારણ કે મિત્રો ચૈત્ર નવરાત્રીમાં બધા જ દેવી દેવતા છે એ સૌથી વધારે પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તમે તેને જલ્દી જ પામી શકો છો અને પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકો છો. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે આ ત્રણ લવિંગના ઉપાયને કઈ રીતે કરવો જોઈએ અને તમારે આ ઉપાયને કરતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ અને તમારે આ ઉપાય કયા સમયે કરવો જોઈએ. તો મિત્રો આ ઉપાય છે એ તમારે આવનારી ચૈત્ર નવરાત્રીના કોઈ પણ દિવસે સાંજે એટલે કે મિત્રો પ્રદોષ કાળમાં તમારી આ ઉપાય કરવાનો છે. જો તમે પ્રદોષકાળમાં એટલે કે મિત્રો સંધ્યાકાળમાં તમે આ ઉપાય કરો છો તો મિત્રો આ ઉપાયનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, પ્રદેશકાળનો સમયગાળો છે એ છ થી લઈને આઠ વાગ્યા સુધીનો હોય છે. આથી તમે આ સમયમાં કોઈ પણ ઉપાય કરો છો તો તમને આનું વિશેષ રૂપથી ફળ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આ ઉપાય આપણે લવિંગને લઈને કરવાનો છે. મિત્રો, આ લવિંગ છે એને બહુ જ પવિત્ર અને ખાસ વસ્તુ માનવામાં આવે છે. મિત્રો, આણે કોઈ પણ પૂજા અર્ચના અથવા તો હોમ હવન કથા કરીએ છીએ તો મિત્રો આપણે લવિંગનો અવશ્ય ઉપયોગ કરીએ છીએ. આથી જો તમે આ ત્રણ લવિંગનો ઉપાય અમે જે રીતે જણાવીએ એ રીતે તમે કરી લેશો તો મિત્રો તમારા ઘરની બધી જ સમસ્યામાંથી તમે રાહત મેળવી શકશો અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થશે. તો મિત્રો, તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે એ વિશે આપણે જાણીએ. તો મિત્રો, આ ઉપાય કરતી વખતે જો તમે પૂરેપૂરી શ્રદ્ધા રાખીને આ ઉપાય કરો છો તો મિત્રો તમને આ ઉપાયનું અવશ્ય ફળ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે પહેલા તમારે સ્વચ્છ થઈ જવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે નવરાત્રિના કોઈ પણ દિવસે આ ઉપાય કરો છો તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ ત્રણ ફૂલવાળા લવિંગ લેવાના છે. મિત્રો, આ લવિંગ આખા હોવા જોઈએ. પછી મિત્રો તમારે પોતાના ઘરના મંદિરની સામે તમારે બેસી જવાનું છે. મિત્રો, જ્યારે પણ તમે ચૈત્ર નવરાત્રીમાં માતાજીની પૂજા અર્ચના કરો ત્યારે મંદિરની સામે બેસીને મિત્રો તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. સાથે જ તમારે મનમાં પોતાના દેવી દેવતાઓના નામનું સ્મરણ કરવાનું છે. અને મિત્રો તમારે આ દીવો ખાસ લક્ષ્મી માતાને અનુલક્ષીને આ પ્રગટાવવાનો છે. અને મિત્રો તમે જે પણ ત્રણ લવિંગ લીધા છે એને તમારે આ દીવામાં અર્પણ કરી દેવાના છે. મિત્રો, આ જેમ જેમ દીવાની જ્યોત સગશે એમ આ લવિંગ પણ તેની સાથે સળગી જશે. અને પછી મિત્રો તમારે લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે હે માતા લક્ષ્મી, અમારા ઘરમાં જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા તેમજ ગરીબી અથવા તો જો કોઈ પણ દોષ હોય તો એને તમે સમાપ્ત કરી દેજો અને અમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવજો. સાથે જ મિત્રો તમે આ પ્રકારે પ્રાર્થના કરી લો.
પછી તમારે પૂરા વિધિ વિધાનથી લક્ષ્મી માતાની પૂજા કરી લેવાની છે. પછી મિત્રો, તમારે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો સાત વાર જાપ કરી લેવાનો છે. તો જો મિત્રો તમે આ પ્રકારે ચૈત્ર નવરાત્રીના કોઈપણ દિવસે આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો આ ઉપાયનું ફળ તમને સો ટકા પ્રાપ્ત થઈ શકે છે. કારણ કે મિત્રો આ લવિંગનો ઉપાય એવો છે કે જે લક્ષ્મી માતાને બહુ જ પ્રિય છે. અને જો તમે ચૈત્ર નવરાત્રીમાં આ ઉપાય કરો છો તો મિત્રો આ ઉપાયનું ફળ તમને ચોક્કસપણે પ્રાપ્ત થઈ શકે છે. આથી તમારે આ ઉપાય નવરાત્રીના દિવસોમાં અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી જો તમારા ઘરમાં પૈસાને લગતી તંગી હશે તો મિત્રો આ સમસ્યામાંથી પણ તમે બહાર આવી શકો છો. તેમજ જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા ઘર કરી ગઈ હશે તો મિત્રો આમાંથી પણ તમને છુટકારો પ્રાપ્ત થઈ શકે છે. અને જો તમે ચૈત્ર નવરાત્રીમાં આ ત્રણ લવિંગનો ઉપાય કરી લો છો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થઈ શકે છે કે જેનાથી મિત્રો તમારો ભાગ્યોદય થાય છે. અને જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ અથવા ગ્રહ દોષ તેમજ નજર દોષ હોય તો મિત્રો આનાથી પણ તમે બહાર નીકળી શકો છો. અને જો તમારા ઘરના માંગલિક કાર્ય મિત્રો અટકી ગયા હોય તો તમારે ચૈત્ર નવરાત્રીમાં આ ત્રણ લવિંગનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી મિત્રો તમારા ઘરના સભ્યોના માંગલિક કાર્યો છે એ પણ શરૂ થઈ જશે. તેમજ મિત્રો જો તમે ચૈત્ર નવરાત્રીમાં એક કલાક વધારે જાગીને મિત્રો ચૈત્ર નવરાત્રીનું જાગરણ કરો છો તો મિત્રો તમારા બધા જ પાપો છે એ સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો જો તમે ચૈત્ર navratri ના દિવસોમાં માતાજીની પૂજા અર્ચના વિશેષ રૂપથી અને પૂરી શ્રદ્ધાથી કરો છો તો મિત્રો માં કુળદેવી છે એ જલ્દી જ તમારાથી પ્રસન્ન થઈ શકે છે. મિત્રો નવરાત્રીની દરેક ક્ષણ ગંગાજળની જેમ પવિત્ર હોય છે અને મિત્રો આ ચૈત્ર નવરાત્રી વૃક્ષની જેમ ઈચ્છિત ફળ આપણને પ્રદાન કરી શકે છે. આથી મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જે અમે તમને આજના આ વિડીયોમાં જણાવ્યા છે. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે તમારે ચૈત્ર નવરાત્રીમાં કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ અને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, આપણે એના વિશે વાત કરીએ. તો જો મિત્રો તમે આવનારી ચૈત્ર નવરાત્રીના કોઈપણ દિવસે જો તમે મોડા સુધી સૂતા રહો છો તો આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. જો તમે પોતાના ઘરે મોડા સુધી નવરાત્રી રીના દિવસોમાં સૂવો છો તો મિત્રો માતાજી તમારાથી ક્રોધિત થઈ શકે છે અને તમને શ્રાપ પણ આપી શકે છે. કારણ કે મિત્રો નવરાત્રિના પાવન દિવસોમાં વધારે સમય સુધી સૂતું રહેવું એ બહુ જ અશુભ માનવામાં આવે છે. આનાથી મિત્રો તમારે વ્યક્તિના જીવનમાં આળસ આવી શકે છે અને જે ઘરમાં પણ વધારે આળસ હોય તો ત્યાં નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. હાથી મિત્રો તમારે આ ભૂલ ન કરવી જોઈએ. તેમજ મિત્રો ચૈત્ર નવરાત્રીના દિવસોમાં જો તમે ભોજન કરતી વખતે તમે પોતાની થાળીમાં હેઠું ભોજન રાખો છો તેમજ પોતાનું ભોજન તમે પૂર્ણ નથી કરતા તો મિત્રો તમને બહુ જ પાપ લાગી શકે છે. મિત્રો તમે જેટલું ખાઈ શકો એટલું જ તમારે લેવું જોઈએ. મિત્રો અન્નનો બગાડ કરવો એ બહુ જ અશુભ માનવામાં આવે છે. આનાથી મિત્રો અન્નની દેવી અન્નપૂર્ણા માતા છે એ પણ આપણાથી ક્રોધિત થઈ શકે છે. અને જો તમે ચૈત્ર નવરાત્રીમાં આ ભૂલ કરો છો તો મિત્રો તમારા જીવનમાં ક્યારેય પણ અન્ન ધન આવી શકતું નથી અને તમે ગરીબીનો શિકાર બની શકો છો. આથી મિત્રો તમારે આ ભૂલ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો આપણે એક મહત્વની ભૂલ વિશે વાત કરીએ કે જો માતાઓ અથવા તો બહેનો જે હોય છે તેને ચૈત્ર નવરાત્રીના કોઈ પણ દિવસે ઘરના બધા જ સભ્યો ભોજન કરી લે છે ત્યારે રાતના સમયે વધેલા વાસણને તરત જ ધોઈ નાખવા જોઈએ. પણ અમુક લોકો એવા હોય છે કે જે વાસણને આખી રાત સુધી એમ જ હેઠા રહેવા દે છે, તો આ એક બહુ અશુભ વસ્તુ માનવામાં આવે છે. જે કોઈ પણ વ્યક્તિ આ ભૂલ કરે છે એટલે કે જો રાતે હેઠા વાસણ એમ જ પડ્યા રહેવા દે છે તો તેના ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. આથી તમારે મિત્રો આ ભૂલ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો આપણે વાત કરીએ કે જે કોઈ પણ દંપતી હોય અથવા તો કોઈ પણ પુરુષ અથવા તો સ્ત્રી હોય તેને ચૈત્ર નવરાત્રીમાં દિવસોમાં બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું જોઈએ. જો તમે બ્રહ્મચર્યનું પાલન ચૈત્ર નવરાત્રીના દિવસોમાં નથી કરતા તો મિત્રો માતાજી તમારાથી ક્રોધિતો થઈ શકે છે અને તમને શ્રાપ પણ આપી શકે છે. આથી તમારે ઘણી બધી એવી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે કે જેનાથી તમે બહુ હેરાન થઈ શકો છો. આથી મિત્રો કોઈ પણ વ્યક્તિ હોય તેની બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું જોઈએ, કારણ કે મિત્રો આ નવરાત્રીના દિવસો હોય છે એ બહુ બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આથી મિત્રો તમે જુઓ આવા પવિત્ર અને પાવન દિવસોમાં આ અશુભ વસ્તુઓ કરો છો તો મિત્રો માતાજી તમારી ઉપર ક્રોધિત થઈ શકે છે અને તે તમારા ઘરમાં ક્યારે પણ વાસ કરવા માટે આવી શકતા નથી. આથી જો તમે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં માતાજીને પ્રસન્ન કરવા માંગતા હોવ અને પોતાના ઘરે તેને બોલાવવા માંગતા હોવ તો મિત્રો તમારે આ બધી વસ્તુઓનું ધ્યાન જરૂર રાખવું જોઈએ. તેમજ મિત્રો તમારે ચૈત્ર નવરાત્રીમાં ભૂલથી પણ નખ તેમજ વાળ ન કાપવા જોઈએ. જો તમે આ વસ્તુ વગર રહી ન શકો તો મિત્રો નવરાત્રી શરૂ થાય એના પહેલા જ તમારે આ બધી વસ્તુ કરી લેવી જોઈએ અથવા નવરાત્રીના દિવસો પછી તમારે આ વસ્તુ કરવી જોઈએ. પણ જો તમે નવરાત્રીના દિવસોમાં વાળ તેમજ નખ કાપો છો તો મિત્રો તમારા ઘરમાં ગરીબીનો વાસ થઈ શકે છે તેમજ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે. આથી તમારે આ ભૂલ ભૂલચૂકેથી પણ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો જો નવરાત્રીના શુભ દિવસોમાં તમારા ઘરના આંગણે કોઈપણ વ્યક્તિ કાંઈક માગવા આવે છે, એટલે કે જો ભિક્ષુક કોઈપણ વસ્તુ માંગવા આવે છે તો મિત્રો તમારે તેને ક્યારેય પણ તેનું અપમાન કરવું જોઈએ. જો તમે તેનું અપમાન કરો છો તો મિત્રો તમારે ઘોર ગરીબીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે મિત્રો આવનારી આ ચૈત્ર નવરાત્રીના પાવન દિવસો એવા હોય છે કે જો તમે પૂરા વિશેષ રૂપથી માતાજીની પૂજા અર્ચના કરો છો તો મિત્રો માતાજી તમારી પરીક્ષા લેવા માટે કોઈ પણ રૂપમાં આવી શકે છે. આથી મિત્રો તમારે ઘરના આંગણે આવેલા ભિક્ષુકનું ક્યારેય પણ અપમાન ન કરવું જોઈએ અને તેને કોઈની કોઈ વસ્તુ અવશ્ય દાનમાં તમારે આપવી જોઈએ કે જેનાથી તેના આત્માને શાંતિ મળી શકે. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે તમારે નવરાત્રિના શુભ દિવસોમાં એવા કયા શુભ કાર્યો કરવા જોઈએ કે તમારા ઘરમાં લક્ષ્મી માતા તેમજ બધા જ દેવી દેવતાઓનો વાસ થઈ શકે. તો મિત્રો જ્યારે પણ પહેલું નોરતું હોય ત્યારે મિત્રો તમારે પોતાના ઘરના પૂજા સ્થાનને એટલે કે મિત્રો ઘરના મંદિરને અવશ્ય સાફ કરી લેવું જોઈએ અને જો તેની અંદર કોઈ વધારાની વસ્તુ રહી ગયેલી હોય તો મિત્રો તમારે તેને બહાર કાઢીને મંદિરને સ્વચ્છ કરી લેવું જોઈએ. તેની સાથે જ મિત્રો નવરાત્રિના સૌ પ્રથમ દિવસે તમારે પોતાના ઘરની બહાર મુખ્ય દરવાજાની પાસે બે સ્વસ્તિક જરૂર બનાવવા જોઈએ અને ત્યાં દીવા પ્રગટાવવા જોઈએ. તેની સાથે જ તમારે ઘરના મુખ્ય દ્વાર ઉપર આસોપાલવના તોરણ પણ બાંધવા જોઈએ. જો મિત્રો તમે ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે આ વસ્તુ કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે અને મિત્રો તમારા પરિવારમાં ક્યારે અશાંતિ આવી શકતી નથી, કારણ કે મિત્રો આસોપાલવના પાન હોય છે એને બહુ જ પવિત્ર માનવામાં આવે છે અને જો તમે આસોપાલવના પાનના તોરણ બાંધો છો તો મિત્રો આ વસ્તુ બહુ જ શુભ મનાય છે. આનાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને માતાજી દોડીને તમારા ઘરમાં વાસ કરવા માટે આવે છે. તેમજ મિત્રો તમારી ચૈત્ર નવરાત્રીમાં તુલસી માતાનો છોડ અવશ્ય રોપવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસી માતાનો છોડ ન હોય તો મિત્રો તમારે નવરાત્રીના સૌ પ્રથમ દિવસે તુલસી માતાનો છોડ લાવીને શુભ દિવસની શરૂઆત કરવી જોઈએ. આના પછી મિત્રો તમે દરરોજ તુલસી માતાને જળ અર્પણ કરીને તે છોડની પ્રદક્ષિણા કરીને તેને જળ અર્પણ કરી શકો છો. મિત્રો આપણા શાસ્ત્રોમાં પણ એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ તુલસીની વિશેષ રૂપથી પૂજા અર્ચના દરરોજને માટે કરશે તો તેના ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ રહેશે અને તેના ઘરમાં ક્યારેય પણ ગરીબી તેમજ દરિદ્રતા આવી નહીં શકે અને તેના પરિવારમાં હંમેશને માટે શુભ સમૃદ્ધિ રહેશે. તેમજ તે વ્યક્તિ પોતાના ઘરના સભ્યોની સાથે પણ સુમેળ સાધી શકશે. આથી તમારે નવરાત્રિના પ્રથમ દિવસે અથવા તો નવરાત્રિના કોઈપણ દિવસે તુલસી માતાને પોતાના ઘરમાં જરૂર આગમન કરવું જોઈએ. તેમજ મિત્રો ચૈત્ર નવરાત્રિના દિવસે માતા સ્વર્ગમાંથી આવે છે અને સતત દિવસ સુધી પૃથ્વી પર રહે છે. આ દરમિયાનમાં દુર્ગા દરેક ભક્તના ઘરે જાય છે. આવી સ્થિતિમાં નવરાત્રિ પર માતાનું સ્વાગત કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે ઘરના મુખ્ય દરવાજા પર દેવી લક્ષ્મી સ્વસ્તિક અને ઓમ ચિહ્નના શુભચરણ લગાવવા જોઈએ. મિત્રો તેનાથી માતા ખૂબ જ ખુશ થાય છે. તેમજ મિત્રો નવરાત્રિના પ્રથમ દિવસે કળશની સ્થાપના કરતી વખતે માં દુર્ગાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રીની પૂજા કરાય છે. નવરાત્રિ પર કળશની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે.
વાસ્તુ અનુસાર કળશની સ્થાપના કરતી વખતે તેને હંમેશા ઉત્તર પૂર્વ કોણ પર કરવી જોઈએ. ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે ઈશાન કોણ કહેવાય છે. ઈશાનમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે, તેથી ઈશાન ખૂણાની સફાઈ કરતી વખતે નવરાત્રિના પહેલા દિવસે કલશની સ્થાપના કરજો, જેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમ વાસ રહે છે. તેમજ મિત્રો, નવરાત્રિમાં કન્યાઓની પૂજા અને એને ભોજન કરાવવાનું ખાસ મહત્વ રહેલું છે. નવરાત્રિની અષ્ટમી અને નવમી તિથિ એથી વર્ષની વયની કન્યાઓની પૂજા કરવી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે કન્યાની પૂજા કરવાથી અને ભોજન કરવાથી માં દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન અને અનાજની કમી નથી રહેતી. તેમજ મિત્રો, ચૈત્ર નવરાત્રી પર માતાને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે રંગોળી અને તોરણનો દરવાજો અવશ્ય બનાવવો જોઈએ. તોરણ, દરવાજા અને રંગોળી ઘરની સુંદરતાની સાથે માતાના વિશેષ આશીર્વાદ આપે છે. તેથી જ નવરાત્રિના દરેક દિવસે ઘરના મુખ્ય દરવાજા પર કેળ અને આસોપાલવના તોરણ લગાવજો. તેમજ મિત્રો, આ પાવન પર્વના દિવસો વાસ્તુ દોષ દૂર કરવા માટે ઉત્તમ માનવામાં આવે છે. નવરાત્રિ પર માતાના આશીર્વાદ મેળવવા માટે ઘણા પ્રકારના ઉપાય અને પૂજા પાઠ કરવામાં આવે છે. વાસ્તુ અનુસાર નવરાત્રિનો પર્વ ઘરમાંથી વાસ્તુદોષ દૂર કરવા માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. નવરાત્રિ પર કરવામાં આવતા ઉપાયોથી ઘરમાંથી દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓ ખતમ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તેમજ મિત્રો, જે ઉપાસકો ચૈત્ર નવરાત્રી દરમિયાન ઉપવાસ રાખે છે અથવા પ્રાર્થના કરે છે, તેઓએ અષ્ટમી અથવા નવમીના દિવસે ઘરે કન્યા પૂજા કરવી જોઈએ. બાળકીઓને ભોજન કરાવતી વખતે તેમને ઉત્તર કે પૂર્વ દિશામાં બેસાડીને જમાડજો. આમ કરવાથી ઘરના તમામ વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. રાધે રાધે દોસ્તો, જય માતાજી.